દક્ષિણ Gujarat માં અંબિકા નદીના કાંઠે આવેલું છે ટુરિસ્ટને હંમેશા એટ્રેક્ટ કરતું Padamdungari eco tourism centre. Padam ડુંગરીમાં કુદરતને માણ્યા બાદ સ્થાનિક ભોજનનો સ્વાદ માણવાનો બેસ્ટ ઓપ્શન છે Ambika Vedic Restaurant and Cafe. Local tribal food, એ પણ ઓર્ગેનિક, મોંમાં પાણી જ આવ્યું એવું સમજો. પદમડુંગરીની આસપાસ રહેતી આદિવાસી બહેનો અંબિકા વેદિક રેસ્ટોરન્ટ એન્ડ કેફેનું સંચાલન કરે છે. વ્યારા ફોરેસ્ટ ડિવિઝનમાં આવેલા Unai રેન્જના અધિકારીઓ દ્વારા આ બહેનોને રસોડાના સંચાલન માટે ખાસ તાલીમ પણ આપવામાં આવી છે. રસોડાનું સંચાલન કરતી બહેનોને વન વિભાગ દર મહિને પગાર ચૂકવે છે. તેની સાથોસાથ થતી આવકમાંથી નિશ્ચિત હિસ્સો પણ તેમને આપવામાં આવે છે. આદિવાસી બહેનોને આત્મનિર્ભર બનાવવાનો આ ખૂબ મહત્વનો પ્રયાસ છે.
હા, આ જે રેસ્ટોરન્ટ ચાલુ થયું એ પહેલાં અમારી રુચિ મેડમ જોડે મુલાકાત થઈ અને એમણે આ અમને બહુ જ સરસ અમને આ જગ્યા ઊભી કરી આપી છે અને એ દ્વારા સાત છ સાત બહેનોને રોજીરોટી મળે છે અને અમે બીજા ગામથી આવીએ છીએ અને ખૂબ મહેનત કરીએ છીએ અને બીજાનો જે લોકોનો બી બહુ જ પ્રોત્સાહન મળે છે કે સારું બનાવો છો, એટલે અમને પણ ઉત્સાહ આવે છે કે અમે સારું બનાવીએ છીએ, એટલે હજુ મહેનત કરીએ અને મહેનત કરીને બીજા બહેનોને પણ રોજીરોટી મળે એવી એવો પ્રયાસ કરીએ છીએ અમે.
વૈદિક પદ્ધતિથી બનાવે છે. આયુષ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે આદિવાસી બહેનોને, અને બહેનોએ ખરેખર ઉત્સાહપૂર્વક શીખા છે અને ઉત્સાહપૂર્વક બનાવે છે.
વાહ.
હવે ઓર્ગેનિક ધાન જે પકવે છે, જે બકાલું પકવે છે, એમાંથી જ આ લોકો બનાવે છે અને સ્વાદિષ્ટ તો છે જ અને પૌષ્ટિક પણ એટલું છે. હું તો અહીંયા પંદર દિવસ રહ્યો છું અને પંદર દિવસ આ રસોડાનું જમ્યો છું, તો પંદરે પંદર દિવસ દરમિયાન મને કોઈ તબિયતમાં તકલીફ નથી પડી. દિવસે દિવસે મારી તબિયત સુધરતી ગઈ અને સ્ટેમિના પણ વધતી ગઈ. રોજ મારે નવા નવા ગ્રુપ સાથે ટ્રેકિંગમાં જવાનું થતું. મારી ઉંમર સેવન્ટી વન યર્સ છે અને એ બધા આયુર્વેદના કોલેજના વિદ્યાર્થી એટલે યંગ હોય, તો એની સાથે નહીં પણ એની આગળ ચાલી શકતો એટલી સ્ટેમિના મારી જળવાઈ રહી હતી પંદરે પંદર દિવસ દરમિયાન. અને મને તો ફાવ્યું, પણ જે પ્રોફેસર્સ આવતા, જે વિદ્યાર્થીઓ આવતા આ શિબિરોમાં, આયુર્વેદ યુનિવર્સિટીની શિબિરોમાં, એ લોકોને પણ બહુ મજા આવતી. અને એ લોકો તો એટલા ખુશ થયા કે આ રસોઈયા બહેનો જે છે એ બધા એનું સંયુક્ત રીતે બધાએ સન્માન પણ કર્યું.
તો Padamdungari જ્યારે પણ જાઓ, અંબિકામાં હેલ્ધી એન્ડ ટેસ્ટી ભોજન માણવાનું ચૂકતા નહીં.